હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? હું પણ મજામાં જ છું. તો આજે અમે જઈ રહ્યા છીએ રાજપરા. રાજપરા ખોડિયારમાંના મંદિરે જઈ રહ્યા છીએ દર્શન કરવા. તમે બધા જોઈ જ રહ્યા છો, અમે ઘરેથી નીકળી ગયા છીએ અને અમે ગાડીમાં અમે બંને જઈએ છીએ. તો ફાઇનલી મિત્રો, જો બોર્ડમાં બતાય છે ખોડિયારમાંનું મંદિર બસ એક કિલોમીટર જ દૂર છે. તો હવે આપણે કાંઈ ચાચા ખોડિયારમાંના મંદિરથી દૂર રહ્યા નથી, તો હમણાં આપણે મંદિરે પણ પહોંચી જઈશું. તો ફાઇનલી મિત્રો, રાજપરાનો જો મુખ્ય દ્વાર આવી ગયો છે. હવે બસ મંદિર કાંઈ દૂર રહ્યું નથી ખોડિયારમાંનું. અંદર અમે અંદર જઈને દર્શન કરશું પછી. હવે કાંઈ મંદિર જાજુ દૂર રહ્યું નથી, હમણાં મંદિર પણ આવી જશે, એનું મુખ્ય દ્વાર તો આવી. તો મિત્રો, આપણે જો અહીંયા મંદિરે પગવાયા છીએ. ત્યાં અમે મંદિરે જતા હતા તો અહીંયા ગાડીવાળા બધા ગાડીનું પાર્કિંગ કરાવતા હતા. તેણે અમને અમારી ગાડી અહીંયા પાર્કિંગ કરાવી દીધી અને પછી અમે અહીંથી ચાલીને ગયા. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે ખોડિયાર મંદિર પહોંચી ગયા છીએ અને હવે આપણે અંદર જઈશું. ઠંડી બહુ જ છે હો.
તો મિત્રો, હવે આપણે અહીંથી મંદિર તરફ આગળ જઈશું મંદિરના દર્શન કરવા માટે. આપણે પહેલાં માતાજીના દર્શન કરશું, પછી જો આ બધી દુકાનો બતાવી રહી છે, ત્યાં રમકડા અને બીજી ઘણી બધી વસ્તુઓ વેચે છે. તો આપણે વળતા આવશું માતાજીના દર્શન કરીને, ત્યારે બધી વસ્તુની આપણે ખરીદી પણ કરશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અમે મંદિરે પહોંચી ગયા છીએ અને જો અમે અંદર દર્શન કરવા જઈ રહ્યા છીએ. અમે દર્શન કરવા જતા હતા ત્યાં અમે ત્યાં બોર્ડ વાંચ્યું કે અંદર ફોટોને ઉપાડવાની મનાઈ છે, તો અમે અંદર જતા હતા એ જ વીડિયો લીધો છે. બાકીનો હવે અમે અંદર દર્શન કરવા જઈએ છીએ.
તો મિત્રો, આપણે દર્શન કરીને બહાર આવી જઈએ છીએ, કેમ કે અંદર ફોટા પાડવા દેતા નથી એટલે આપણે અંદર ફોટો પાડ્યો નથી. હવે આપણે શ્રીફળ વધેરશું અને બહાર બધું આપણે જોઈશું, પછી આપણે ઘરે જઈશું.
તો પછી મેં શ્રીફળ વધેર્યું, શ્રીફળ વધેર્યું, શ્રીફળ વધેરીને પછી મેં ત્યાં બધા માતાજીની મૂર્તિ મૂકેલી હતી, ત્યાં પ્રસાદી જારી, પ્રસાદી જારી, પછી મેં પ્રસાદી જારીને પ્રસાદી મેં લીધી અને પછી મેં કંકુનો ચાંદલો કર્યો અને પછી મેં રામને બોલાવીને પણ કંકુનો ચાંદલો કર્યો. ત્યારબાદ અમે ધરો ગયા. ધરામાં જોયું તો મસ્તનું પાણી હતું અને ત્યાં ઘણા બધા કોક બધાએ સિક્કા પણ નાખેલા હતા. ત્યાં ધરાને અમે પગે લાગ્યા અને ત્યાંથી અમે પછી બહાર આવતા રહ્યા. પછી અમે ફોટાને એવું પાડ્યું. જો તમે ધરો જોઈ લો. હવે અમે ઉપરના મંદિર તરફ જઈએ છીએ. આ પણ ખોડિયારમાંનું જ મંદિર છે. તો હવે અમે ઉપરની તરફ જઈએ છીએ.
પેલા અહીંયા લિફ્ટ જેવું હતું ને એવું બંધ થઈ ગયું છે. નકર પેલા પણ અહીંયા લિફ્ટ જેવું હતું. નકર અહીં નીચેથી લિફ્ટ ચાલુ થતી ને એમાં લઈ જતા.
તો ફાઇનલી મિત્રો, અમે ઉપરના મંદિર તરફ જઈએ છીએ. જો ઉપરના મંદિરે આ માજી દાદરાની સફાઈ કરતા હતા, અમે ઉપર જઈ રહ્યા છીએ. મિત્રો, અહીંયા જો બૂટ ચપ્પલ કાઢવાના છે અને અમે ઉપરના મંદિરે જઈએ છીએ. ત્યાં મિત્રો આપણને ફોટાને એવું પાડવા દેતા નથી, એટલે આપણે તેનો વીડિયો પણ નહીં ઉતારીએ. આપણે દર્શન કરીને નીચે ઉતરશું ત્યારનો વીડિયો પાછો લઈશું. તો આપણે મંદિરે પહોંચી ગયા. હવે આપણે દર્શન કરવા જઈશું અંદર. જો આપણે દર્શન કરીને મંદિરથી બહાર નીકળી ગયા છે, તો આપણે ત્યાંથી એક નજારો લીધો છે. કેટલો મસ્તનો ધરાનો નજારો છે. તો મિત્રો, ધરામાં જો આ બતક એક બેઠું હતું, તે કેવું મસ્તનું પાંખું ફફડાવે છે તે પણ આપણે જોયું.
મારે બસો દેવાના છો આ ભાઈને.
દુકાને આવતા રહેજો,
આખો રે, કયું સારું લાગશે ભાણા હતું?
વ્યાજબી ભાવે અહીંયા આવતા રહ્યો રમકડા. આવતા રહ્યો ની બા.
હે,
આવો આવો અહીંયા.
આ હારું છે.
હા, તો લઈ લે.
પાણી હાટું લેવું કે પાણી હાટું
લેવું લઈ લે.
એને હાટું લેવું
બોલ.
ને આવડાનું
આવો એ રમકડા જોવો તો આવતા રહેજો. આની પાસે હોલસેલની દુકાને આવતા રહ્યો રમકડા. એવો એવો રમકડા જોવો તો આની પાસે આવતા રહેજો. વાહ, ઓલપા પડદા તૂટી પડી લ્યો. રમકડા જોવો તો આની પાસે આવતા રહ્યો. ફૂલ રેકેટ દડા બેગ દડા બેગ આવતા રહ્યો ભાઈ. હાલો.
લઈ લે. બહાર બા માટે લેવું લઈ લે. એ મંગળસૂત્ર છે ને જો.
હા, આ મંગલસૂત્ર છે. આનું છે એ પેલા એ પેલા
તો મિત્રો, અમે જમવા માટે બેઠી ગયા છીએ. તો અમે જમી લે જમીએ છીએ. અમે પછી હવે ઘરે જવા માટે નીકળી ગયા છીએ અને અમારો વિડીયો આખો તમે જોજો, અમારી ચેનલ ઉપર મૂકી દઈશું. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઇક કરજો. અને મળીએ હવે પાછા આપણે નવા બ્લોગમાં. Tata, bye bye, see you.